આ તરફ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં દસ ટકા EWS અનામતની માંગણી કરવામાં આવી છે. પાટીદાર આગેવાન દિનેશ બાંભણીયાએ EWS અનામતની માંગ કરી છે. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીમાં પણ EWS અનામત આપવામાં આવે તેવી માંગ કરી. અન્ય વર્ગોના અનામતની જેમ ઈડબ્લ્યુએસમાં પણ, એટલે કે ઇકોનોમિક વીક સેક્શનમાં દસ ટકા અનામત આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. ઇકોનોમિક વીકર સેક્શનમાં પણ દસ ટકા અનામત મળે. જે રીતે સત્યાવીસ ટકા ઓબીસી અનામત હમણાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં અમલી આવી છે. હમણાં જ છેલ્લે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી થઈ એ પણ સત્યાવીસ ટકા અનામત સાથે થઈ હતી. તેવામાં હવે પાટીદાર આગેવાન દિનેશભાઈ બાંભણીયા આગળ આવ્યા છે. તેમણે કહ્યું છે કે આમાં પણ હવે EWS અનામત દસ ટકા આપી દો.
ગુજરાત રાજ્યની અંદર આર્થિક રીતે નબળા વર્ગ એટલે ઈડબ્લ્યુએસના લોકોને દસ ટકા સુધીની સ્થાનિક સ્વરાજની અંદર અનામત રાખવા માટેની માંગણી અમારી સરકારમાં છે. સાથે સાથે ઝવેરી કમિશનના રિપોર્ટમાં સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનનો ખૂબ જ ભંગ થયો છે, એટલે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન મુજબ ઓબીસી ને જે કોટામાં રિઝર્વેશન આપવામાં આવ્યું છે તેમાં સંપૂર્ણપણે સર્વે થયો નથી, એવી અમારી માંગણી નામદાર ગુજરાત હાઈકોર્ટની ચીફ જસ્ટિસમાં અમારી અપીલ મારા નામથી ચાલી રહી છે. તો આ તકે સરકારને પણ અમે અગાઉ પણ કીધું છે અને ફરીથી કહીએ છીએ કે સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ આવી રહી છે તેની અંદર દસ ટકા અનામત ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે કરવામાં આવે એવી અમારી રજૂઆત છે.
તો આજ અંગે જાણકારી આપશે અમારી સાથે નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, શું રજૂઆત થઈ રહી છે દિનેશ બાંભણીયા તરફથી, કેવી રીતે આ મુદ્દો એમના તરફથી ઉઠાવવામાં આવશે?
જી, ખાસ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓની જે પ્રકારની તૈયારીઓ છે અને તે શરૂ થાય તે પહેલા જ એક નવો મુદ્દો અને નવી ચર્ચા જે છે તે શરૂ થઈ છે અને તે છે EWS ને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓની અંદર અનામત આપવાના મુદ્દાને લઈને. ચૂંટણીની અંદર કાસ્ટ બેઝ અનામત વ્યવસ્થા હોય છે, તેની અનામત બેઠકો હોય છે. એસટી, એસસી, ઓબીસી અનામત વ્યવસ્થા અત્યાર સુધી રહી છે, પરંતુ હવે પાટીદાર આગેવાનો દ્વારા એ પ્રકારની માંગ કરવામાં આવી છે કે આર્થિક રીતે જે બેકવર્ડ છે, જેમને EWS અનામત આપવામાં આવી છે, તેવા સમાજના લોકોને પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓની અંદર તેમનું પ્રતિનિધિત્વ રહે તે માટે દસ ટકા EWS અનામત આપવા માટેની માંગ કરવામાં આવી છે. હમણાં જ ઝવેરી પંચના જે રિપોર્ટ જે છે તેના આધારે સત્યાવીસ ટકા રાજ્યની અંદર સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની અંદર ઓબીસી અનામત વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે અને આ ઝવેરી પંચનો રિપોર્ટ ઓબીસી અનામત વ્યવસ્થા સત્યાવીસ ટકા થયા બાદ હવે એ માંગ ઉઠી રહી છે કે EWS કેટેગરીને પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓની અંદર દસ ટકા અનામત આપવામાં આવે. એક નિયમ અને એક પ્રાવધાન એ પણ છે કે અનામત વ્યવસ્થા જે છે તે પચાસ ટકાથી ઉપર ન જવી જોઈએ સંવૈધાનિક રીતે. તે વચ્ચે એ પ્રકારની માંગ ઉઠી છે કે જે પ્રકારે આર્થિક રીતે સદ્ધર ન હોય તેવા પરિવારોને જે પ્રકારે EWS નો લાભ મળે છે, ચાહે સરકારી નોકરીની અંદર હોય, એડમિશનની અંદર હોય, તે જ પ્રકારે હવે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની જે ચૂંટણીઓ થશે તેની અંદર પણ દસ ટકા EWS અનામત વ્યવસ્થા લાગુ કરવામાં આવે. તેનો સીધો મતલબ એ થાય કે કોઈ નગરપાલિકાની ચૂંટણી છે તો તેની અંદર જે પ્રકારનું કાસ્ટ વાઇઝ બાયફર્ગેશન અને સીટો અનામત હોય છે, સપોઝ ઉદાહરણ તરીકે કોઈ નગરપાલિકાની અંદર પ્રમુખ માટેની ઓબીસી અનામત સીટ હોય છે, એસટી અનામત સીટ હોય છે, એસસી અનામત સીટ હોય છે, તે જ પ્રકારની હવે માંગ એ થઈ રહી છે કે EWS માટે પણ અનામત સીટની વ્યવસ્થા કરવામાં આવે. તે જ રીતે વોર્ડની અંદર પણ જે અનામત વ્યવસ્થા હોય છે તેમાં EWS નો પણ ઉમેરો કરવામાં આવે. તે માંગ પાટીદાર આગેવાનો દ્વારા થઈ છે. દિનેશ બાંભણીયાએ આ પ્રકારનું નિવેદન આપ્યું છે, તેમને રજૂઆત પણ કરી છે અને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણી આગામી સમયમાં એટલે કે ડિસેમ્બર અથવા તો જાન્યુઆરી બાદ જે એસઆઈઆર અત્યારે લાગુ થયું છે તે એસઆઈઆરની કામગીરી પૂર્ણ થશે ત્યારબાદ પહેલી ચૂંટણી રાજ્યની અંદર સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની આવવાની છે. નવ થી પંદર જેટલી જે મહાનગરપાલિકાઓ છે, જૂની મહાનગરપાલિકા, નવી નવી જે બની છે તે મહાનગરપાલિકાઓ, એ ઘણી નાની નગરપાલિકાઓની ચૂંટણી છે. આ તમામ એ ચૂંટણીઓ આગામી દિવસોની અંદર આવવાની છે સ્થાનિક સ્વરાજની. પરંતુ આ ચૂંટણીઓની પ્રક્રિયા શરૂ થાય તે પહેલા જ એક નવો વિષય, નવો ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. EWS ને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની અંદર દસ ટકા અનામત આપવાને લઈને કયા પ્રકારનો આ મુદ્દો હવે આગામી દિવસોની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓની ચર્ચાઓ વચ્ચે, રાજકીય ગરમાવો વચ્ચે આ મુદ્દો બને છે તે ખૂબ મહત્વનો છે. પરંતુ જરૂરથી આ ચર્ચાની શરૂઆત થઈ છે કે અનામત વ્યવસ્થામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં EWS કેટેગરીને પણ દસ ટકા અનામત આપવામાં આવે.
બિલકુલ, આભાર નિકુંજ તમામ જાણકારી આપવા બદલ.